જય માતાજી. ભાવથી આજે ગામ એભલવડ, આજ ઉસરંગ, આજ નેનોમાં નેન સખી અમારા ગામની અંદર કંસનના વર્ષા મેળ હે. અને એમાંય ફાતીગર આવો અવસર હોય એમાં તમામ મહેમાનો આજે એભલવડ ગામ એનું હાર્દિક સ્વાગત કરે છે. કારણ કે આજે અમારે દુલાભાઈ પ્રમુખ સાહેબ બધા જે આ કાર્ય કરે છે સાહેબ, આ જેવી તેવી વાત નથી, આ લોઢાના સીણા છે. આ તો વાવો ઈ ઉગે અને ઉગે ને કોઈ ન પૂગે. હા, કુંવરમાં હોય કદાચ આપણે એમ માનો કે આ સમાજ આજ આટલો બધો ભેગો છો છે, એટલે કુળમાં હોય તો કુંવરમાં આવે. આજે હાવ કાજુ બદામ ખાધે નો મેળ આવે હે. અને બીજા પડદામાં કે આ ભૂમિ ઈ છે, પવિત્ર ભૂમિ છે. વાવો તો મહાભારત તો અહીંયા ગીતા નીકળે. અને હજી કોઈ હોય રાજા જનક જેવા હાકે જો હલ તો હજી અહીંયા સીતા નીકળે. અને ક્યાંક ક્યાંક ધબકે મારી લક્ષ્મણની રેખાઓ કે રાવણ જેવા અહીંયા બીતા બીતા હાલે. આ ઈ ભૂમિ છે. અને એમાંય આજે બધાય વડીલોને, મારી માતાઓ બહેનોને આજે મારા લાખ લાખ પ્રણામ. શું કામ કે આજે આવો અવસર અને એમાંય જે આ લગ્ન થાય ને, હકીકત અમુક અમુક ભાભલા પસ્તાયો કે એ પૂરા આપણા સમય આવું હોત તો. હા, હકીકત. હા, હું ગાડી લઈને રાજકોટથી ઠેઠ આવ્યો અને અમારે દુલાભાઈ, અમારા પ્રમુખ સાહેબ ભાઈ એનો ભાવથી આવ્યો. ભાવને પ્રેમ હોય ત્યાં જવાય, બાકી તો 8 મણ કરપા ઘરમાં કપા પીડ્યો હોય, ભાવ નો હું ગાડલો કરીને હું હોય હે. ભાવના ભૂખ્યા છે બાપ. મળશું મેલે ખેલે, મળશું ચાક ગામ ગયે, એ મેઘરણ એક દી ની મળી થયા ધરતી ઢંકેડે.
વાહ વાહ.
હે, આ ધરતીની અંદર શરીર હમાઈ જાય પછી મળવાની વાત નથી આવતી સાહેબ.
નથી, વાહ વાહ.
અને બાપુ મને બહુ, મને તમારી કૃપા છે અને ગિરનારીની કૃપા છે એટલે આ બે શબ્દ બોલી.
વાહ.
યુટ્યુબમાં તો બધા જોતા જશો.
હે.
હા, આગળ છોકરા ગગુડિયાને બદલે ગલુડિયો કહેતા હતા કે ગલુડિયો આવ્યો, ગલુડિયો આવ્યો. કેટલો ભાવ છે. અને બાળકો છે એ ભગવાનનું રૂપ છે. હા, વધુમાં વધુમાં યુટ્યુબમાં મને જો ફેમસ કર્યો હોય તો નાના નાના બાળકોએ.
વાહ વાહ વાહ.
હા, બાળકો છે ભગવાનનું રૂપ છે અને બાળકો પાછા માપે હોય તો.
નકર એક બેન છે ને, હાથ છોકરા લઈને બસમાં સીડ્યા, તે કલિન્ડર ખીજાણો. એ કે બેન, અડધા ઘેર રાખતા હોય તો? એ કે સાહેબ, અડધા ઘેરે જ છે.
હા, વાહ ભાઈ વાહ.
લે તો આપણે દોડીએ બી જેવા દેવા. આનંદ માટે ખાલી 5 મિનિટ માટે પવિત્ર ભૂમિ છે અને જે અમુક અમુક ભાઈઓ છે, મારા બાપુ બેસી જાવ, મજા આવશે. આપણા વડીલો છે, હા, આનંદ કરવાનો છે. હા, થોડા થોડા બેસી જાવ એટલે મજા આવે. હા, આમ એનું કારણ છે કે આ પવિત્ર ભૂમિ છે. હા, બેસી જાઓ મારો બાપ. હા, ઘેરેથી નક્કી કરીને આવ્યો હોય કે ઊભું જ રહેવું તો વાત અલગ છે. અને અમે આમાં કઈ હળગતી રિંગમાંથી નીકળવાનું નહીં.
વાહ વાહ.
જે છે આમું છે, પણ તમે બે જાઓ તો બાજુ. હા ભાઈ, બે જાઓ મારો બાપ. બે હાથ ને ત્રીજું માથું, તમારો દીકરો બસ. કોલગેટ આરે બ્રશ ફરી. રાજકોટ થી ઠેઠ ફોર વ્હીલ લઈને આવ્યો. હવે વિચાર કરો, મને હરખ ન હોય?
હોય હોય, સવાલ સવાલ.
હે? અરે વિચાર તો કરો વાલા, મહારાજા મહારાજા જેવા પવણતા ને એવા તો વરાજા અટાણે બગી લઈને આવ્યા.
હા, વાહ વાહ.
હે, આવો આવો સમય આપણી ઉપર, તમને એવું નથી લાગતું કે ઈશ્વરે સુખના ખટારા ઠલવી દીધા હોય એવું?
હા.
હે, નગર પૂછો, આ બેઠા છો પાઘડી વાળા, પૂછો.
હા, બરોબર.
અને અત્યારે તો અમે જઈએ ને બધી ગજરાવાળી ગાડી ભાઈ, એ વરાજાને ગમે એમ કહેવાય છે.
વાહ વાહ.
વાહ મારો બાપ વાહ, લાખ લાખ પ્રણામ. મારો ગિરનારી જાદુ આપે અને દેતા રહીયો. આ બેનો દીકરીઓ નાના નાના છે ને, આ કાર્યકર્તા કઈ બહુ મોટા નહીં, કાર્યકર્તા નાના છે પણ એનું કામ ઓછું છે. બાપ, આ સરપંચને અને તમામ કાર્યકર્તાને એકદમ મારા તરફથી જોરદાર તાળીથી વધાવું મારો બાપ. નહીં, મને એક રૂપિયો નો ખપે બાપ, ગાયની માટી એક રૂપિયો નો લો ભાઈ. અને એકદાન આપણો આવો ને આવો ભાવ અને આવો ને આવો હપ રાખવો હોય તો એકદાન જે ગિરનારની અંદર પલોઠી વાળીને બેઠો ને નવની માથે નાથ કહેવાય એવા વેલનાથ બાપુની એકદમ જય બોલવાની છે હો મારો બાપ. અને બોલજો, એ ખાલી દાંતણ કરીને જે સોંપી હોય એમાંથી વડલો છો હોય બાપ, આપણે તો એના બાળકો છીએ. આજ એને યાદ કરવો પડે. શું કામ કે આવા કાર્યમાં એકદમ વેલનાથ બાપુની જય બોલો તો મને એમ થાય કે મારી નાઈટ છે ને આ નાઈટ ને ભેગી કરવી ને બાપુ બહુ અઘરી વાત છે.
વાત છે, હા. વાહ.
હા, આમાં અડધા બધે સમજદાર જ છો, એવું કઈ નથી કહેવાનું, પણ ભાવથી બાપની એકદમ જય બોલજો એટલે ગઢ ગિરનાર ડોલવા મળશે કે મારા બાળકો મને યાદ કરે.
વાહ ભાઈ વાહ.
હે સાહેબ, એના થકીથી હું ને તમે ઉજળા છીએ.
વાહ વાહ.
હા, આ તમે હું ગાડી હેઠે પગ ન મૂકતા હોય તો એની કૃપા પેલા. એ આપણો એક વાડીનો થડ છે, ડાયરી તો પછી બધે હાલી.
વાહ વાહ.
હે, ભાવથી બધાય બોલજો. બોલીએ વેલનાથ બાપાની, નાથ બાપાની, નાથ બાપાની, બાપાની. અમુક અમુક જય બોલ્યા પણ ઈ એટલે હોડિયો બોલાવવાનું નથી કીધું, જય બોલાવવાનું કીધું. બે હાથ ઊંચા રાખીને આ જો જય બોલો. અને સાહેબ, હું આ સાક્ષી એ કહું છું, સૂર્યનારાયણ ઉપર આવ્યા, રવાડે રવાડે પાપોની બળી ભસ્મ થઈ જાય. અને એ પાપ વયા જાય, એ પાપ વયા જાય, 110% વાત સાચી. પણ એ પાપ ક્યાં જાય? આજકાલ જય નો બોલે ત્યાં જાય. એટલે આપણે સભામાં બેઠા હોય, નકર ગોર દાદા ઊંચો હાથ કરશે, બાઈક હેઠો આવશે. એટલે એ લોકો નથી કહેતા, આપણે સભામાં બેઠા એની વાત છે. બાકી તો એની રીતે કામ કરે
કરે છે.
હા, બે હાથ ઊંચા કરી નાખો બધા.
વાહ,
એ કેમેરા વાળા ભાઈ કોઈ છે? બધાના સીન લઈ લઈએ. જેના હાથમાં લકવા આવશે એ ઊંચા હાથ નહીં કરે.
વાહ વાહ, હું રાખું, હું રાખું.
બોલે વેલનાથ બાપાની, બોલે ગિરનારી મહારાજની, મહારાજની. ભાઈ ભાઈ, અમુકને ભીથી વાહેથી ઊંચા છે. કોઈ વાંધો નહીં, જય બોલ્યા એને ભગવાન 100 વર્ષ ના કરે અને ન બોલ્યા એને 150 વર્ષ ના કરે. અમારા બાપનું શું જાય? હવે હું આવ્યો તો મારે કાંઈક દેવું તો પડે ને ભાઈ. હે? એક કામ કરો ભાઈ, હું 51 રૂપિયા એમ તો લખાવું તો ગુંડો લાગુ.
હા, બરોબર. વાહ વાહ વાહ.
હાલો, મારા તરફથી 1101 રૂપિયો રોકડા આપો બાપના.
બોલો વેલનાથ બાપુની.
વેલનાથ બાપુની જય બોલો. બોલો વેલનાથ બાપુની. બસ ઘડીએ ઘડીએ ઊંચા હાથ ન કરતા, નકર અમુકની બીડી બીડી હોય હાથમાં ઓળવાઈ જાય. હા, જય બોલાવવા આવ્યો, અમને ધંધે લગાડ્યા એવું થાય. અમુકના હાથમાં બીડી હોય. અને હું રાજકોટથી આવ્યો ને તો તમને ખાલી મને હકીકત આજે આનંદ કરવા માટે જ બોલાવ્યો, નકર મારી ફી ખાલી 1 કલાક બોલું ને તો સાહેબ 20,000 રૂપિયા થાય.
વાહ વાહ વાહ.
કેટલા? 20,000 રૂપિયા.
હા, બરોબર છે.
પણ આજ મારા ભાઈઓ છે, મને આનંદ ન હોય વાલા? હે? કારણ કે હું તમારા તકીથી ઉજળો છું. આ જે તમે મને આગળ પોગાડ્યો બાપ, એ તમારા તકીથી છું. હું ગમે એટલો મોટો બની જાઉં સાહેબ, પણ મારા ભાઈઓ તકીથી મારે હે એ ઉજળું ન લાગે. ગમે એમ નાચ બેઠી હોય તો મને એમ થાય કે મારા ભાઈઓ બેઠા. અરે મને પસા ગરમ લોહી સડે એમને. અને હું તો કચ્છ કાઠિયાવાડ ગુજરાતની અંદર હમણે બધે જાઉં છું બાપુ. જામનગરની અંદર આપણી નાઈટના છે સમૂહ લગ્ન 21 તારીખે જબરજસ્ત, ત્યાં મને તેડાવ્યો. પણ આપણી નાઈટ હોય ત્યાં મજા આવે, હું આનંદ થાય, આપણને સમજી શકે. કારણ કે ઘેરે કોઈ સાંભળતું નથી એટલે હું અહીં બોલું છું. ઘેરે કોઈ મારું સાંભળતું નહીં.
બરોબર, હાચું.
કેટલું હરખ પદુડું હોય છે, રાજકોટથી ઠેઠ અહીંયા આવ્યો. અમારે દુલાભાઈ ક્યાં છે? તો એને એક જ ફોન કર્યો હતો સાહેબ. અને અમારા જે આના મેન કાર્યકર્તા બાપુ, ઊભા થાવ.
હા.
મારા ગળાના હમ છે આજ. ઊભા થાવ. હજી સુધી એને ઓળખાણ નથી દીધી હો. હા, હજી સુધી નથી ઓળખતા સાહેબ. આજ હું ઓળખી ગયો કે આવા કાર્ય કરે. ભાઈ, જોરદાર તાળીથી વધાવો બાપ. સમૂહ લગ્નના મેન કાર્યકર્તા એવા માનો કાંઈના પ્રમુખ ગણો કે પણ કાર્યકર્તા અને પૂજારી પણ છે બાપ. એને મારા લાખ લાખ પ્રણામ. હું આવ્યો ને તે બહુ, કારણ કે એનું કારણ છે કે માણસ છે ને આજ એ માણામાં ફેર પડે. હા, પબ્લિક બહુ હોય, માણા ઓછા હોય. પબ્લિકમાં માણામાં ફેર પડે. આજ અમને એમ થયું કે માણા મળ્યા બાપુ, બહુ પબ્લિકમાં માણામાં ફેર હોય. આજ અમને એવું થયું, આ જુઓ તમે આવા આવા પાઘડી વાળા, આ ખાલી તમે જુઓ, પણ જોતાની સાથે એટલું જ કહી કે આપણે ક્યાં રાવણદેવ છે? માંડવા બાંડવાનો પ્રોગ્રામ આવે છે જ નહીં? આવે ને? હા, મારા બાપડી હાલે ડાક વગાડે તો બહુ મજા આવે. અમુક ખોટીના ધોણે ને તે મને બહુ મજા આવે.
સાચી વાત.
Down side and the side, down side. Ravaldev ખોટું નહીં લગાડતા હો મારા બાપા. હા, તો વાંધો નહીં, કારણ કે દેવના ઉપાસક છે. બીજા પ્રકારમાં ડાક ડમરું કોને? શિવજીની કાંઈક કૃપા થાય, ભગવતીની કૃપા થાય તો જ મળે. અને આજે આટલી બધી દીકરીઓ અહીંથી વિદાય લે છે સાહેબ. મેં વાત સાંભળી છે કે અહીંથી દીકરીઓ પરણીને જાય, હજી સુધી કોઈ દીકરી દુખી નથી બાપ. હજી સુધી કોઈ દીકરી દુખી નથી. પછી હા, હું દુખી હોય એ ખબર નહીં. હકીકત તમે દાંત કાઢો ને મને એમ થાય કે જલેબી ઘૂસડું મોઢામાં દઈ આવું. અમારે એવા પરવીનભાઈ ઓપરેટર, હા, પરવીનભાઈ ભોણી ગયેલ છે ને? હા, ઠીક, વાંધો નહીં. પરવીનભાઈ ઓપરેટર જાવ ત્યાંથી અહીંયા સ્ટેજ ઉપર આવે. એનું કારણ છે વાલા કે આમાં તમે ખૂબ સાથ અને સહકાર. અને પરવીનભાઈ ઓપરેટર જ્યાં હોય ત્યાંથી અહીંયા પધારે. પરવીનભાઈ ઓપરેટર, પરવીનભાઈ પવણી ગયેલા, બધા વાંઢા આવી છે અહીંયા. પરવીનભાઈ બીજા દિલની દાતારી એક સુનીતા હે એ અંદરથી આવે. હા, અને આજ સમૂહ લગન આજે ગામડે ગામડે શું કામ થઈ રહ્યા છે? વાત સાંભળજો, મારે ખાલી બે મિનિટનો શબ્દ કેવો, અમુકને નથી સારું લાગતું, આ સ્ટેજ ઉપરથી નથી સારું લાગતું તો હું બોલું નહીં. અમુકને નથી સારું લાગતું તો એમ ક્યારે સમૂહ લગ્ન શું કામ થાય સાહેબ? આજે એટલા માંડવા છે ને, હે, બધા એક હરખા ઘરની દીકરી ન હોય બાપ. હે, વિચાર કરજો વાલા કે યુવાન દીકરી થઈ જાય, પીળા હાથ કરવાનો સમય આવ્યો હોય અને બાપ પાસે ફેર ન હોય અને તેથી વેવાઈ પાસે પૈસા આપે કે 1 લાખ રૂપિયા આપો એટલે ઓન દીકરીના અમે લગ્ન આપીએ. જઈયો, સમજ્યા જેવી વાત છે, આને મજાકમાં ન કાઢતા. મારા વડીલો છો, મારા માથાના તાજ છો તમે, એટલે કહું છું. એ લગ્ન આપે, લાખ રૂપિયા લે અને દીકરી પરણીને સાસરિયામાં જાય, ઉઠવામાં વહેલા મોડું થઈ જાય એટલે હાહુ તરત ટકોર કરે કે હો, જલ્દી ઊભા થાવ, આ બધું કામ કોણ તમારો બાપ કરશે? તમે મફત નથી આવ્યા, અમે તમારા બાપને ખોબો ભરીને રૂપિયા દીધા. ત્યારે એ દીકરીથી સહન ન થાય વાલા. સૂર્યના ઉગે પેલા એ દીકરીમાંથી આહુડા જાય, આંખમાંથી શ્રાવણ ભાદરવો જાય એમ રડે. ઓહો, વિચાર કરે કે આ મારા બાપે રૂપિયા લીધા તે મારી હાહુ મારી નણંદ મેળા બોલે ને. હે, માણસ ઉપર જ્યારે કેપેસિટી મારું તંત્ર વધી જાય પછી કોઈથી કાંઈ કહેવાય નહીં અને કોઈથી સહન થાય નહીં. પછી શું કરે? કા ઉંદરડિયાની પ્રસાદી ખાય અને કા કેરોસીન છાંટે. આ દેશમાં એવા દાખલા બની જાય. હે, આ દેશમાં આવી અને કેરોસીન છટાય છે, સામે છે દિવાળી, ત્યાં તો લાઈ લાગી જાય છે. થોડી ઘણી વાતમાં તમને ને મને ભલામણ કરી જાય છે, હાચવજો મારા બાળને એમ કહી અને છેલ્લી નિંદ્રામાં પોઢી જાય છે. પડી હોય લાશ ઘરમાં ત્યારે રોગ અકળ થાય છે. સમાજ પરમારે ફરી પાછા મંગળ ગીતો ગવાય છે. છોકરાને ઓળખાવે, બેટા હવે આ તારી નવી માં ગણાય છે. છોકરા જોવે છે સપનામાં ત્યાં તો આનંદમાં આવી જાય છે, પણ આંખ ખોલીને જોવે ત્યાં તો અંતરમાંથી આહકારા નીકળી જાય છે. બાપને જો કરે વાત તો ધરાઈને ધોકા ખાય છે. બાપ, આ ઈ સમૂહ લગ્ન આ કોઈ દીકરીઓને રૂપિયા દેવા ન ઉડાડે અને દીકરીઓના રૂપિયા લેતાય નહીં, નકર નરકનાય માણસો તમારથી અભડાય. હે, આ મારે દુલાભાઈને, આ સરપંચ સાહેબને એટલે મહેનત કરે કે બાપ કોઈ ગરીબ ઘરની દીકરી હોય ને તો આયા પરણી રાજી ખુશીથી સાસરે જાય. આ ઈ માહોલ છે અને ઈ મોજ છે બાપ. આમાં કોકના દુઃખમાં ભાગ લઈ ગયો. હે, એક ગાય અને દીકરી છે ને બાપ, એ તો આપણું એક સંસ્કૃતિ ભારતનું ઘરેણું છે. હે, તો હવે જાજો સમય ને ઘડીક દાંતે, કારણ કે હવે શું છે, વરાજાય ઉતાવળા છે.